હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે નાસ્તામાં ફરસાણ માટે એકદમ ચટપટા ટેસ્ટી એવા જામનગરના ફેમસ tikhaghughra એકદમ સરળ છે અને એકદમ ખસ્તા બનાવીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો એક સરળ રીતથી આપણે tikhaghughrabanavanનું શરૂ કરીએ. તો મેં અહીંયા 2 વાટકી ભરીને મેંદાનો લોટ લીધો છે. ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો છે. તેની અંદર મેં અજમાને મસળીને નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. મોણ માટે તેલ નાખી દઈશું 1-2 ચમચી. સારી રીતે મિક્સ કરી લઈશું. આ લોટમાં મોણ આપણે હાથેથી મુઠ્ઠી વાળીને જ્યાં સુધી મુઠ્ઠી વળે નહીં ત્યાં સુધી થોડું તેલ નાખી અને મોણ વાળી લેવાનું છે. મુઠ્ઠી વળી જાય એટલે કે આપણું મોણ બરાબર છે. બસ આ જ રીતે તમે જોઈ શકો છો. એક ટીપ પણ છે, એકદમ સરસ ટેસ્ટ લાવવા માટે આપણે અહીંયા લીંબુનો રસ 1 ચમચી નાખીશું. આ ઘૂઘરામાં ખટાશ તો નહીં જ આવે, પણ જે ghughra તળતી વખતે બબલ થાય છે એ બબલ નહીં થાય જો આપણે તેની અંદર લીંબુનો રસ નાખીશું અને એકદમ ક્રિસ્પી બનીને રેડી થશે આપણા ghughra. તો હવે થોડું થોડું પાણી ઉમેરી આપણે એકદમ પૂરી જેવો લોટ બાંધવાનો છે. થોડો કઠણ લોટ, એકદમ ઢીલો લોટ નથી બાંધવાનો. તો ખૂબ જ સારી રીતે મસળી મસળીને આપણે આ લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એકદમ સરસ રીતે મસળીને એક લોટ તૈયાર કરી લેવાનો છે. બસ આ જ રીતે તમે થોડું વધારે મસળશો તો તમારો લોટ એકદમ સરસ રીતે રેડી થઈ જશે. બસ તો હવે લોટની ઉપર આપણે ઢાંકણ ઢાંકી અને તેને 15 મિનિટ જેવો રેસ્ટ આપી દઈશું. જ્યાં સુધી લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે હવે બટાકાને બાફીને છીણી લીધા હતા ગરમ ગરમ, અને હવે તેની અંદર મેં આદુ લસણની પેસ્ટ અને 2 તીખા લીલા મરચાંની પેસ્ટ નાખી દીધી છે. થોડા મીઠી લીમડીના પાનને કાપીને નાખ્યા છે.
આમચૂર પાવડર નાખ્યો છે અડધી ચમચી, શેકેલા જીરાનો પાવડર છે અડધી ચમચી, સંચર પાવડર છે અડધી ચમચી, એક થોડી હળદર છે, સ્વાદ માટે થોડી હિંગ નાખીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને થોડું સ્વાદ માટે મીઠું નાખી દઈશું. અને લાલ એવો કલર આવે એટલે આપણે તેની અંદર કાશ્મીરી લાલ મરચું નાખીશું. અહીંયા મેં અડધા વાટકી જેટલા વટાણા નાખ્યા છે બાફીને, તમે વધારે કે ઓછા કરી શકો છો. થોડા ધાણા નાખી દઈશું. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે લીલા મરચાં નાખો તો થોડા તીખાશ પડતા નાખશો તો આનો ટેસ્ટ ઘૂઘરામાં ખૂબ જ સરસ આવે છે. આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને થોડી મેં અહીંયા ખાંડ નાખી છે. જો તમે ખાટું અને થોડું ગળ્યું પસંદ કરતા હોય તો તમે ખાંડ નાખી શકો છો અથવા તો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા આમચૂર પાવડર નાખ્યો છે એટલે હું લીંબુનો રસ નથી નાખી રહી, પણ જો તમે લીંબુનો રસ નાખો તો થોડો ધાણા જીરું પાવડર નાખી દેજો. તો બસ આપણી પેસ્ટ એકદમ રેડી થઈ ગઈ છે ઘૂઘરામાં ભરવા માટે. તો હવે તેને સાઈડ પર મૂકી આપણે રેસ્ટ માટે જે લોટ મૂક્યો હતો તેને જોઈ લઈશું. તો આપણો લોટ પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો એક થોડું તેને મસળી લઈશું અને તેના નાના નાના લુવા કરી લઈશું આપણે. એકદમ સહેલી રીતથી બની જાય છે આ ghughra અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બસ આ જ રીતે મેં બધા લુવા રેડી કરી લીધા છે. તો હવે તેને પાટલી પર થોડું તેલ લગાવી દઈશું અને પછી એક લુવો લઈ તેને વણી લઈશું પૂરી જેવું. એકદમ સરળતાથી પૂરી વણાઈ જાય છે, કેમ કે આપણે લોટ એકદમ સરસ બાંધ્યો છે એટલે લોટ નાખવાની પણ જરૂર પડતી નથી. તો બસ આ જ રીતે એકદમ સરસ રીતે આપણે પૂરી વણી લઈશું.
આપણે લોટમાં અજમો નાખ્યો છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ઘૂઘરાની અંદર. તો અહીંયા હું પહેલું ઘૂઘરું જે તૈયાર ghughra બનાવવાનું મશીન આવે છે તેની અંદર બનાવીને બતાવું છું તમને. આ પ્લાસ્ટિકની વસ્તુ મળતી હોય તે આરામથી મળી જાય છે અને માત્ર 10 જ રૂપિયામાં મળી જાય છે. તો જો તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો તમે આ મશીન લાવીને પણ ફટાફટ ghughra બનાવીને રેડી કરી શકો છો. તો હું તમને આની અંદર પણ એક ઘૂઘરું બનાવીને બતાવી લઈશ. તો બસ આ જ રીતે સ્ટફિંગ તમારે તમારી મરજી મુજબનું ભરી શકો છો, વધારે કે ઓછું તમને જેવું પસંદ હોય તેવું. અને ચારે બાજુ થોડું પાણી લગાવી લઈશું, જેથી આપણા જે પૂરી છે એકદમ સારી રીતે ચોંટી જાય અને પેસ્ટ વચ્ચેથી બહાર ના નીકળે. હવે તેને સાઈડ પરથી દબાવી જે સાઈડ પર વધારાનો લોટ છે તેને કાઢી લઈશું. એકદમ આસાનીથી આ બની જાય છે. તમને જો આવી તૈયારવાળું ઘૂઘરું પસંદ ના હોય તો તમે હાથથી પણ બનાવી શકો છો. હું તમને આગળ એ પણ બતાવીશ. તો આમાં પણ એકદમ સરસ ghughra બનીને રેડી થાય છે, એકદમ ડિઝાઇનવાળા અને એકદમ ફટાફટ બનીને રેડી થાય છે. તો જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો ghughra બનાવવા માટે. હવે હું તમને એક બે ghughra હાથેથી બનાવીને પણ બતાવી લઈશ. તો બસ આવી જ રીતે પૂરી તૈયાર કરી લેવાની આપણે અને તેની અંદર સ્ટફિંગ ભરી દઈશું. સાઈડ પર થોડું પાણી લગાવી દઈશું અને એક સાઈડથી ઉઠાવી પૂરી અને બીજી સાઈડ પર ચોંટાડી દઈશું હાથની મદદથી. એકદમ સરસ રીતે ચોંટાડી દેવાની, જેથી આપણે જ્યારે આ ઘૂઘરાને ફ્રાય કરીએ ત્યારે તેની જે સ્ટફિંગ છે અંદરની એ બહાર ના આવી જાય. તો બસ આ જ રીતે થોડું અંદરની સાઈડ પૂરીને રાખી અને થોડું બહારની સાઈડ ગોળ ગોળ કરી અને તેનું એક સરસ એવો શેપ આવી જાય છે. મને હજુ થોડું ઓછું જ ફાવે છે આ હાથથી બનાવવાનું, કેમ કે હું તૈયાર મશીનથી જ બનાવું છું. પણ તમને જો સરસ રીતે આવડતું હોય તો તમે આ જ રીતથી બનાવી શકો છો. મને જેટલું આવડે છે એટલું હું તમને બતાવી રહી છું. તો બસ આ જ રીતે થોડો લાસ્ટમાં વધારાનો જે લોટ હોય તેને કાઢી લેવાનો અને આ જ રીતે એકદમ સરસ ghughra રેડી થઈ જાય છે. તો હું તમને અહીંયા બીજું પણ બતાવી રહી છું.
તમે જેમ જેમ બનાવશો તેમ તેમ તમને પણ પ્રેક્ટિસ પડી જશે અને એકદમ સરસ હાથથી પણ તમે ghughra બનાવીને રેડી કરી શકો છો એકદમ અલગ અલગ ડિઝાઇનમાં. આપણે વધારે પડતા જે ગળ્યા ghughra હોય એ જ બનાવીએ છીએ, આપણે તીખા ghughra નથી બનાવતા. તો તમે જો આ tikhaghughrra એકવાર ટ્રાય કરશો તો તમને ખૂબ જ મજા આવશે ખાવામાં. તમે નાસ્તામાં પણ બનાવી શકો છો. તો બસ આ જ રીતે બીજું ઘૂઘરું પણ આપણું તૈયાર થઈ ગયું છે. થોડો વધારાનો લોટ હોય લાસ્ટમાં તો તેને થોડો કાઢી લેવાનો અને દબાવીને બંધ કરી લેવાનો, જેથી સ્ટફિંગ બહાર ના આવી જાય. બસ આ જ રીતે. તો બસ હવે આપણા ghughra મેં તમને બે રેડી કરીને બતાવ્યા છે. આવી ચમચીની મદદથી તમે ડિઝાઇન પણ કરી શકો છો. જોઈ શકો છો એકદમ સરસ આપણા ghughraમાં સ્ટફિંગ ભરાઈ ગયું છે. તો હવે તેને તળી લઈશું આપણે. તો અહીંયા તેલ એકદમ ઓછું જ ગરમ કરવાનું છે. ધીમા ગેસ પર જ આપણે આ ghughraને ભલે 8થી 10 મિનિટ લાગે પણ એકદમ ધીમા તાપે જ આપણે તેને તળી લેવાના છે. બહુ ફાસ્ટ ગેસ પર નથી તળવાના. બસ આટલું જ તેલ ગરમ હોવું જોઈએ કે થોડા થોડા બબલ આવે. એક સાઈડ પર થોડું તળાઈ જાય પછી આપણે ghughraને બીજી સાઈડ પલટી દેવાના છે અને બંને સાઈડ એક સાઈડ પર 4 મિનિટમાં ફ્રાય થઈ જાય છે આ ghughra. તો તમે બીજી સાઈડ પર પણ 4 મિનિટ પછી ફેરવી લઈ 8 મિનિટમાં આ ghughra રેડી થઈ જ જાય છે એકદમ ધીમા ગેસ પર પણ. તો હવે બસ આપણા ghughra લાલ થઈ ગયા છે અને એકદમ સરસ કલર આવી ગયો છે અને તળાઈ પણ ગયા છે. તો તેને બહાર કાઢી લઈશું આપણે. ધીમા ગેસ પર આપણે ghughraને તળીએ તો એકદમ ક્રિસ્પી રેડી થાય છે આપણા ghughra. તો બસ હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું અને સર્વ કરી લઈશું. તો તમે પણ બસ આ જ રીતે ફ્રાય કરજો ghughraને. તો મેં અહીંયા ડીશમાં કાઢી લીધા છે ghughraને અને તેની પર આપણે હોલ લગાવી દઈશું.
તેની ઉપર આપણે થોડી તીખી ચટણી નાખીશું. ધાણા, લીલા મરચાં અને પુદીનો નાખીને જે ચટણી બનાવીએ છીએ આપણે તે ચટણી નાખી દઈશું અને તેની ઉપર થોડી આંબલી ગોળની મીઠી ચટણી પણ નાખીશું. તમે એમ પણ આ ghughra જો એમ જ ખાઓ ચટણી નાખ્યા વગર ગરમ ગરમ તો પણ એકદમ સરસ જ લાગે છે. ચટપટા બનીને રેડી થયા છે આપણા ghughra. તો તેની ઉપર મેં થોડી સેવ નાખી દીધી છે. થોડી મસાલા સિંગ નાખી છે. જો તમને મસાલા સિંગની રેસીપી જોઈતી હોય તો મારી ચેનલ પર મળી જશે. તમે આવી રીતે સજાવીને બાળકોને આપો તો તેમને ખૂબ જ પસંદ આવે છે. થોડા ધાણા નાખી દઈશું અને મેં થોડા દાડમના દાણા પણ નાખ્યા છે. બાળકોને પણ આવી ચટપટી વસ્તુ ખૂબ જ પસંદ આવે છે. તો તૈયાર છે આપણા જામનગરના ફેમસ tikhaghughra, એકદમ ચટપટા અને એકદમ ક્રિસ્પી. હું તમને તોડીને પણ બતાવીશ. તો દેખાવે ખૂબ જ સુંદર અને મોંમાં પાણી આવી જાય એવા એકદમ ચટપટા tikhaghughra રેડી થઈ ગયા છે. તો તમે પણ આ જ માપથી અને આ જ ટ્રીકથી ghughra બનાવો, તમને બહુ જ પસંદ આવશે આ રેસીપી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. Thanks.